પણ મૂળ વાત એ છે કે એક બહુ નાની જિંદગી મળી છે, એને કેમ જીવવી એ આપણા હાથમાં, પણ કેવી રીતે જીવવી એ સાલું કોઈ કહેતું નથી. 90 મા બાપ સ્કૂલમાં આવે, મારા છોકરાને 90% આવવા જોઈએ. હવે એ બેના ભેગા કરો તો 80 ના થાય હો, એને 90% જોઈએ. મારો છોકરો બહુ ધમાલ કરે છે, જાત જાતના પ્રશ્નો. એક બેન મારી પાસે આવે કે સર, મારો છોકરો તો મોબાઈલ ના આપો ને તો કંઈ કરતો જ નથી, રડે જ છે. મેં તો બેની પેટમાં હતો ને ત્યારે તમે ધંધો જ આ કર્યો છે, એટલે અભિમન્યુ બધું શીખીને આવ્યો છે, એટલે બધો ધંધો આ છે. માફ કરજો, થોડી જબાન ચંદ્રકાંત બક્ષીના ગામનો છું. Everybody wants to touch your mind, I want to touch your heart. હે ને, જીવન સાલું અહીંથી જીવાય છે અને બાકી બધા એમ હમ હમ અને આનો ખૂબ ઉપયોગ કરે એટલે બ્રેન સ્ટ્રોક આવે, અને આનો સાલો ઉપયોગ જ નથી થતો એટલે હાર્ટ એટેક આવે છે. હે ને, આ પાયાની વાત છે. અહીંથી જીવવાનું. આ કાચબો છે, આ સસલું છે, સસલું થાકી જશે. હાય પૈસો હવાર પડે અને સાલું એમ થાય કે પૈસો જોઈએ, અને સાંજે પથારીમાં પડીએ એટલે એમ થાય સાલી શાંતિ જોઈએ, અને શાંતિ પૈસાથી આવતી નથી. 5 લાખ રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવે સાહેબ, પણ 5 લાખમાં ભૂખ ના આવે. 5 લાખનો પલંગ આવે સ્પ્રિંગ વાળો, પણ 5 લાખમાં ઊંઘ ના આવે. જીવન શું છે, કેમ જીવવું, કશું જ ખબર નહીં. કોક કરવું છે, દેશ માટે કરવું છે. અને એજ્યુકેશન સિસ્ટમે બધાએ ભેગા થઈ અને માણસની એવી હાલત કરી છે કે બજારમાં તમે ફરો તો બધી લાશો જ ફરે. હમણાં હું અહીંયા ગામમાં આવ્યો તો મારા ગામમાં એક ગાડી હતી, પોર્ચ લઈને કોઈ જતું, પોર્ચ ગાડી 3 કરોડની, તો એ અને પાછળ રિક્ષાવાળો બે ગયા, બે એક જેવા, કઈ ફરક જ નહીં. પોર્ચ કોની, રિક્ષા કોની, તો પ્રિન્સિપાલને મળે પટાવાળા, બે હરખા. બધી લાલ લગનમાં જાય, 50 તોલા સોનું પહેરે, ફોટો સારો આવવો જોઈએ. તારો ભિખારી નહીં આવે સારો, એમ કે ફોટા આવતા હશે. જીવન એટલું ઈશ્વરે મસ્ત આપ્યું છે બોસ. તમે જુઓ, બધી કીડીઓ એક જેવા, બધા મકોડા એક જેવા, બધી ગરોળીઓ એક જેવી, બધા વંદા એક જેવા, બધા હાથીઓ એક જેવા, હે બધા કાગડા, બધા કબૂતર, બધા મનુષ્ય એક જેવા. ગીતાનો ચોથો અધ્યાય એનો 13મો શ્લોક આજે ટાંકીને તમને એક મહત્વની વાત કરું જે તમને કોઈએ નહીં કીધું. નેતાઓ અને ધર્મગુરુએ આપણને નાત જાત ધર્મ સંપ્રદાયમાં વેચીને આપણી કેરિયર પૂરી કરી નાખી છે. ચોથો અધ્યાય એનો 13મો શ્લોક, કૃષ્ણ ભગવાન શું કહે છે? હે મનુષ્ય, મેં જન્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખાશે. પણ 700 વર્ષ મોગલોએ શાસન કર્યું, 300 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, અને મૂળ વાત ભૂલાઈ ગઈ અને આપણે બધા જ દિવેલ પીધેલા ફરતા થઈ ગયા છે. કોઈને મજામાં નથી અને તોય કોઈને મરવું નથી. કોરોના મને બચાવી લો, એટલે કાકા 90 થયા, હવે જાઓ.
અને ભિખારીઓ બનવાની જે કોરોના આવ્યો ને, જેને મળો ને બોલો ધંધાની પથારી ફરી ગઈ. મેં તો તું પહેલા કરોડપતિ હતો, તું સાલા પહેલા કોઈને ટાઈમસર નતો આપતો, આ તો હાલ બહાનું મળ્યું, કોરોના છે, શાંતિ રાખ. નરેન્દ્રભાઈએ 500 ને 1000ની ખબર છે 8 વાગે આવીને કીધું બંધ. તમારા અમદાવાદમાં જેને મળો ને, બોલો બંધ કરી દીધી, કીધું નહીં, એકદમ બંધ. મેં તારી પાસે કેટલી છે? આપણી પાસે ક્યાં છે? એટલે ભિખારી તારે છે શું? બોલો હે યુક્રેનમાં યુદ્ધ ચાલે છે, તું શાંતિ તારા ઘરમાં ના થાય ધ્યાન રાખ ને. પંચાતો કૂટવી, તાઇફા કૂટવા, કોનું શું થયું, અને એમાં ને એમાં માથે ધોળા આવે છે. અને એક દિવસ પેપરમાં ફોટો આવે, શું થયું, ગયો. આપણો તો સાહેબ એક જ ઉસૂલ છે, જ્યારે સાયકલ હતી ત્યારે પણ, આજે મર્સિડીઝમાં ફરું છું ત્યારે, કે સાલું મોત કાલ આવતું હોય તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, મસ્ત જીવવું, ટોપ જીવવું. તકલીફ શું છે સાલી, આપણા ત્યાં એક પાપ અને પુણ્યની વ્યાખ્યા ચાલે છે. ડુંગળી ખવાય બટાકાના, એવું બધું જાત જાતનું ચાલે. પાપ અને પુણ્ય એટલે શું? હું તમને સાચી વ્યાખ્યા કહેવા આવ્યો છું, પછી મારા વિષય શરૂ કરું છું. તમે જુઓ હસબન્ડ વાઈફ લગ્નમાં જાય કેવા તૈયાર થઈ જાય. અહીંયા ઘણા બધા કપલ બહુ સરસ તૈયાર થઈને આવ્યા. એમાં ખાસ લગ્નમાં તો જાઓ ને તો પત્ની 10-15 સાડીઓ બદલી કાઢે, આપણે 4-5 શર્ટ બદલી કાઢે. બહાર જાય એટલે હીરો હિરોઈન. ઘણી વાર તો વાઈફને જોઈને એમ થાય મારું બૈરું છે કે બીજાનું છે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. એ જ બ્લુ કલરનો ગાઉન પહેરેલો હોય, કલર ઉડી ગયો હોય 2 વર્ષથી છોડે નહીં. આપણે ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, સાલા મોજામાંથી અંગૂઠો બહાર હોય, બહાર જાય એટલે હીરો હિરોઈન. અલા બીજાને બતાવવા જીવવાનું. સંજય ભાઈ ઘરે આવે તો નવા વાસણ, આપણે સાલા તૂટેલી થાળીમાં કપમાં પીતા હોઈએ છીએ. મહેમાન આવે તો નવી ક્રોકરી, એ બ્લેક બોન ચાઇના, આપણે સાલી સ્ટીલની થાળી ગોળ ગોળ ફરે, ધ્યાન ના રાખો ટેબલ પરથી નીચે જતી રહે. મહેમાન આવે તો નવી ચાદર, આપણે સાલા ફાટેલીમાં પગ ફસાઈ જાય. એટલે બીજાને બતાવવા જીવવાનું. આપણી આખી જિંદગી બાથરૂમ સિવાય બધે ડુપ્લિકેટ હોય છે. બાથરૂમમાં ઓરિજિનલ. હા, એમાં જો કોઈ ટકા હા શું હતું, સાવધાન થઈ જાય એમને પાછું. સાહેબ પાપ અને પુણ્યની એક મારા લગ્ન થયા ને મારી વાઈફને મેં કીધું પલ્લવી નવા કપડાં પહેર, ઘરમાં છે. મને કે કેમ? મેં કીધું તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ? બોલો ઝઘડા જ થતા નથી. 32 વર્ષે હજી બદલી નથી બેન, એ જ રાખી છે આપણે. આમ આમ એવી ગમે ને મને આમ, નહીં તો બીજી ગમવા માંડે આજુબાજુ વાળી. એટલા જ વાસીઓ પાપ અને પુણ્યની એક વ્યાખ્યા જે લઈને ઘરમાં જજો, પાપ લાગે તો મારા માથે. પાપ અને પુણ્યની એક જ લીટીની વ્યાખ્યા છે, જે બીજાને બતાવવા કરો એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે, બીજી કોઈ વ્યાખ્યા નહીં. આ કોટી તમને બતાવવા નહીં પહેરી, મેં હાલી ઠંડી બંડી લાગે તો પહેરી લો, લાગશે તો કાઢી નાખશું. મેં તો સંડાસમાં બી એસી લગાવ્યું બ્રહ્મભટ્ટ સાહેબ. મેં હાલા જીવી લો, ભગવાન પાછું લઈ લે તો.
હમણાં મારી દીકરીને બર્થડે હતી ને, મારું નાનું મોડલ વિચિત્ર છે, જો કે ફેક્ટરી આવ્યો તો માલ એવો જ હોય, તો એને દુકાનમાં લઈ ગયો. એની બર્થડે હતી, કપડાં લીધા 25-30 હજાર રૂપિયાના. 4 દિવસ પછી બર્થડે હતી, નવા ચપ્પલ લીધા, બધું લીધું, પછી દુકાનમાં જ પહેરી લીધા અને જૂના કપડાં થેલીમાં લઈને મને કે ચાલો. એટલે મેં કીધું બર્થડે તો 4 દિવસ પછી છે. મને કે રસ્તામાં મરી જવું તો આજે જ જીવી લો ભાઈ. આજે આઈસ્ક્રીમ ખાવા હોય તો ખાતા જજો, હવાર ઉઠો કે ના ઉઠો કોઈ ગેરંટી નથી. બસ કાલ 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 શું થાય છે? ધોળા થઈ જાય છે, ઢીચણ ખલાસ થઈ જાય છે, મીઠાઈ નહીં ખાવાની તો શું તગારું ખાવાનું? પણ આ બધાને જીવવું છે, બધાને ખબર છે, પણ જીવાતું નથી. There are so many questions and nobody has answer. હું આજે તમને થોડીક એવી વાતો કહેવા આવ્યો છું. 5000 પુસ્તકો વાંચીને આપની સમક્ષ ઊભો છું. સવારે 100 દંડ મારું છું, 100 ડિપ્સ. આઈ એમ 57, 1966નું મોડલ છું. 100 ડિપ્સ મારું છું, no diabetes, no blood pressure, કશું જ નથી. 20 દિવસ ટ્રાવેલિંગ કરું છું, રોજ નવો બેડરૂમ હોય, નવું ઓશીકું હોય. ઘણી થયેલા બારી ક્યાં ગઈ? પછી કે ના, આ તો ભાવનગર છે. પછી બીજા દિવસે સુરતમાં હોઉં, ત્યાંથી પછી બ્રિસ્બેન હોઉં, ત્યાંથી પછી કેનબરામાં હોઉં, ત્યાંથી સિડનીમાં હોઉં, છતાંય જીવાઈ જાય છે. ઘણા મને કે તમારો ધંધો શું? મેં કીધું સાવ નવરો છું, તમે કહો એટલે આવી જઈશ. તમે નજીકમાં છો એટલે એક વાત કહેવાનું ભૂલી જઈશ. મારી પાસે સ્કૂલમાં 48 રૂપિયા ફી ભરવાના પૈસા નતા, પર એનમ 48 રૂપીસ. અત્યારે તમારી નજીકમાં આણંદ પાસે મેં 650 એકર જમીન લીધી છે અને 2500 કરોડની યુનિવર્સિટી બનાવી રહ્યો છું. સ્કિલ યુનિવર્સિટી, જે નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે. 2500 કરોડ, તક્ષશિલાને, નાલંદાને, ઓક્સફર્ડને, કેમ્બ્રિજને ટક્કર મારે એવી કેમ્પસ બનાવી રહ્યો છું. પણ મારા કેમ્પસમાં એક નિયમ છે એડમિશન માટેનો. 3 ટ્રાયલ વાળાને સૌથી પહેલા એડમિશન આપવામાં આવશે, પછી 2 ટ્રાયલ, પછી 1 ટ્રાયલ. મેરિટ બનાવવાનું, સૌથી 3 ટ્રાયલ વાળો સૌથી ઉપર, પછી 2 ટ્રાયલ, 1 ટ્રાયલ, 35%, 36%, 40% admission close. Doctor સાહેબ આવે, દીકરીને 90%, સાહેબ ફોર્મ જ નહીં મળે. અહીંયા હું કરું? આખી જુદી દિશામાં વિચારવાની. પણ આ સમાજોને સ્કૂલવાળાએ દાટ વાળેલો. કોઈ બી ફંક્શન હોય, તેજસ્વી તારલાઓનું સન્માન, અમારી સ્કૂલનું ગૌરવ, પહેલો, બીજો, ત્રીજો. અલા છેલ્લા 3 નંબરનું શું? અમારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય. દોડવાની, તમે જુઓ, દોડવાની હરીફાઈ થાય ને તો પહેલા, બીજા, ત્રીજાનું સન્માન કરે, છેલ્લા 3 નંબર તો ખૂણામાં બેઠા હોય. અલા એ 3 ભાગ ના લે તો આનો નંબર આવે? આ એકલા ક્યાં દોડે? જાઓ દોડો. અલા આ છે તો તું છે ભાઈ. બધાની વેલ્યુ છે. ભગવાને બધાને ફિંગરપ્રિન્ટ અલગ આપી છે. બધા ડોક્ટર બનવા પેદા નથી થયા, બધા કમ્પાઉન્ડર બનવા પેદા નથી થયા, તો શું બનવા પેદા થયા છે એ સાલી ખબર નથી. અને મહત્વની વાત તો કે કેમ જન્મ્યા રામ જાણે. આવી ગયા તો આવી ગયા. અરે ઈચ્છા પેડા વેચે લાલીઓ આવ્યો.